નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. આણંદ ખાતે 'ફિટ ઇન્ડિયા, ફિટ મીડિયા' થીમ હેઠળ મીડિયા કર્મીઓ માટે આરોગ્ય ચકાસણી કેમ્પ યોજાયો. મહત્વના આરોગ્ય પરીક્ષણોનો પત્રકાર મિત્રોએ લાભ લીધો. લોકશાહીના ચોથા સ્તંભને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મજબૂત બનાવવાના ઉદ્દેશ્ય સાથે આણંદ ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને જિલ્લા માહિતી કચેરીના સંયુક્ત ઉપક્રમે મીડિયા કર્મીઓ માટે હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના ઉપક્રમે ગત વર્ષે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા લોન્ચ કરાયેલા 'ફિટ ઇન્ડિયા, ફિટ મીડિયા' કાર્યક્રમ અંતર્ગત આ વર્ષે પણ કેમ્પ યોજાયો હતો. આણંદ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખાતે યોજાયેલા કેમ્પમાં જિલ્લાના ઓગણચાલીસ જેટલા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક માધ્યમોના પત્રકાર મિત્રોએ પોતાના આરોગ્યની ચકાસણી કરાવીને લાભ લીધો હતો. આરોગ્યલક્ષી સ્ક્રીનિંગ કેમ્પમાં મીડિયા કર્મીઓના મહત્વના સ્વાસ્થ્ય માપદંડોની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં લોહીની ટકાવારી, યકૃત કાર્ય, લિપિડ પ્રોફાઇલ, મૂત્રપિંડ કાર્ય, યુરિક એસિડ, કેલ્શિયમ, થાઇરોઇડ પરીક્ષણ, વિટામિન બી ટ્વેલ્વ અને વિટામિન ડી સહિતના ટેસ્ટ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત મધુપ્રમેહ માર્કર એચબીએ વન સી અને એફબીએસ, પચાસ વર્ષથી વધુ વયના પુરુષો માટે પ્રોસ્ટેટ પરીક્ષણ તથા પાંત્રીસ વર્ષથી મોટી ઉંમરના પુરુષો અને મહિલાઓ માટે છાતીનો એક્સરે અને ઇસીજી પરીક્ષણ જેવા મહત્વના પરીક્ષકો પરીક્ષણો પણ વિનામૂલ્યે કરવામાં આવ્યા હતા. કેમ્પના સફળ આયોજન માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત બ્રાન્ચના અધિકારીશ્રીઓ, આણંદ ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચના અધ્યક્ષ દેવેન્દ્રભાઈ પટેલ, ડોક્ટર બિનિતા દવે, સિનિયર ટેકનિશિયન વૈશાલીબેન ચૌહાણ સહિતની તબીબી ટીમે સેવા આપી હતી. આ પ્રસંગે આણંદ માહિતી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ જિલ્લાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા મીડિયા કર્મીઓને તેમના વ્યસ્ત સમયપત્રક વચ્ચે પોતાના સ્વાસ્થ્ય અંગે જાગૃત રહેવા અને તંદુરસ્ત રહીને સમાજ સેવાનું કાર્ય ચાલુ રાખવા માટે પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી.